નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વાઝા નિધિ મારી યુટ્યુબ ચેનલ Nidhi study પોઈન્ટમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવું છે ધોરણ સાત ચેપ્ટર નવ ગતિ અને સમય. જોઈએ ગતિ અને સમય શું છે તેની માહિતી મેળવીએ. સૌથી પહેલાં વહેલાં આપણે જોઈએ કે ગતિના પ્રકારો, જે આપણે શું કરવું છે, રિવિઝન કરવું છે, કારણ કે ધોરણ છમાં આપણે ગતિના અલગ અલગ પ્રકારો વિશે શીખ્યા છીએ. આપણે ગતિના ચાર પ્રકારો વિશે શીખ્યા છીએ. તેમાં એક પ્રકાર છે સુરેખ પથ ઉપર ગતિ, જેને આપણે શું કહેતા, સુરેખ ગતિ અથવા તો સરળ રેખીય ગતિ, જેને આપણે કહેતા સરળ રેખીય ગતિ. ત્યારબાદ આપણે ભણવી છે વર્તુળાકાર ગતિ અને ત્યારબાદ આપણે ભણવી છે આવર્તનીય ગતિ. સુરેખ પથ પર ગતિ કરતું હોય તો આપણને ખબર છે કે સુરેખ પથ પર ગતિ કરતું હોય તો પદાર્થનો જે માર્ગ હોય તે કેવો હોય, સીધી રેખા હોય, અથવા તો કોઈ પદાર્થ જ્યારે સીધા રસ્તા પર કે સીધી રેખામાં ગતિ કરતો હોય ત્યારે આપણે કહીએ છીએ કે તે પદાર્થ છે એ સુરેખ પથ ઉપર ગતિ કરે છે. ત્યારબાદ જોઈએ વર્તુળાકાર ગતિ, તો જ્યારે પદાર્થનો માર્ગ છે તે વર્તુળાકાર પથ હોય, જ્યારે કોઈ પદાર્થ વર્તુળાકાર પથ ઉપર ગતિ કરતો હોય ત્યારે આપણે તેની ગતિને વર્તુળાકાર ગતિ એટલે કે સર્ક્યુલર મોશન કહીએ છીએ. અને ત્યારબાદ આવર્તનીય ગતિ, જેને આપણે કહીએ છીએ પિરિયોડિક મોશન, એટલે કે પદાર્થ કોઈ નિશ્ચિત સમયગાળા પછી પોતાની ગતિનું પુનરાવર્તન કરતો હોય. આપણે જોયું છે કે હિંચકાની ગતિ છે તે આવર્તનીય ગતિ છે, કે એક નિશ્ચિત સમય પછી શું કરશે, હિંચકો આગળ આવશે, થોડા સમય પછી તે પાછો પાછળ જશે, ફરી આગળ આવશે. તેવી રીતે તેની ગતિ છે એ નિશ્ચિત સમયગાળામાં શું કરે છે, પોતાનું પુનરાવર્તન કરે છે, તો તેને આપણે પિરિયોડિક મોશન કહીએ છીએ. તેના ઉદાહરણ જોઈએ, કયા કયા ઉદાહરણ એમાં આવશે. જોઈએ કૂચ કરતા લશ્કરના જવાનો. કૂચ કરતા લશ્કરના જવાનો છે તે હંમેશા સીધા રસ્તા ઉપર જતા હોય છે. જેમ કે સૈનિકોની પરેડની ગતિ તે કેવી છે, સુરેખ ગતિ છે. સીધા રસ્તા પર ગતિ કરતું બળદગાડું, અહીંયા આપણને એક વાક્ય આપેલું છે સીધા રસ્તા પર, અને પહેલાં જ આપણે કીધું કે જો કોઈ પદાર્થ સીધા રસ્તા ઉપર ગતિ કરતો હોય તો તેની ગતિ હંમેશા કેવી હોય, સુરેખ ગતિ હોય અથવા તો સુરેખ પથ પરની ગતિ હોય. રેસમાં દોડતો દોડવીરનો હાથ, રેસમાં દોડતો જે દોડવીર હોય છે એના હાથ હોય છે તે આગળ અને પાછળ થતા હોય છે. જો આપણે જોયું હોય તો તો તેના હાથ છે એ આગળ પાછળ થતા હોય છે, તેથી આપણે તેને કેવી ગતિ કહીએ છીએ, આવર્તનીય ગતિ કહીએ છીએ. અને ત્યારબાદ છે ગતિમાં રહેલી સાયકલના પેડલ. ગતિમાં જે રહેલી સાયકલ હોય એના પેડલ છે એ હંમેશા વર્તુળાકાર પથ ઉપર ગતિ કરતા હોય, તેથી તેને આપણે કહીએ છીએ વર્તુળાકાર ગતિ. તેમજ તેના વ્હીલ છે, જે પૈડા છે, તે પણ કેવા? તો કે વર્તુળાકાર ગતિ કરતા હોય છે. ત્યારબાદ થોડા વધુ ઉદાહરણ જોઈએ તો કે સૂર્યની આસપાસ પૃથ્વીની ગતિ. સૂર્યની આસપાસ પૃથ્વી છે એ હંમેશા આપણને ખબર છે એની કક્ષામાં વર્તુળાકાર ફરતી હોય છે, તેથી તે પણ કેવી છે? વર્તુળાકાર ગતિ છે. ત્યારબાદ જોઈએ હિંચકાની ગતિ. હમણાં જ આપણે વાત કરી કે હિંચકો છે એ આગળ જાય છે, પાછળ આવે છે, તો આ પ્રકારની ગતિ છે જે આગળ પાછળની ગતિ કહેવાય છે, તેને આપણે આવર્તનીય ગતિ કહીએ છીએ. અને ત્યારબાદ લોલકની ગતિ છે. ઘડિયાળમાં જે લોલક હોય છે, નીચેની બાજુ ટીંગાડેલું હોય છે, તે લોલક છે તે પણ જે ગતિ કરે છે, થોડી વાર એક બાજુ જશે, ફરી પોતાના મૂળ સ્થાને આવશે, ફરી બીજી બાજુ જશે. તો આ પ્રકારની ગતિ છે તેને પણ આપણે શું કહીએ છીએ? આવર્તનીય ગતિ કહીએ છીએ. આ ઉદાહરણ આપણે રોજિંદા જીવનમાં મળતી વિવિધ પ્રકારની ગતિ સમજવામાં આપણને મદદ કરે છે. આ સિવાય પણ તમે ઘણા બધા ઉદાહરણ ધોરણ છ માં ભણી ગયેલા છો, જેમ કે ચકડોળની ગતિ વર્તુળાકાર ગતિ છે, સિતારના તારની ગતિ છે તે આવર્તનીય ગતિ છે. આ ઘણા બધા ઉદાહરણ આપણે ગતિના લીધેલા છે. હવે જે આપણો મેઇન કન્સેપ્ટ છે તે અહીંથી આપણો શરૂ થાય છે, તો કે ધીમી કે ઝડપી ગતિ. આપણા સામાન્ય અનુભવ પ્રમાણે કેટલાક પદાર્થો ધીમી ગતિ કરે છે, જ્યારે કેટલાક પદાર્થો ઝડપી ગતિ કરે છે. હવે જો આપણે કોઈ પણ પદાર્થ છે એની ગતિ ધીમી છે કે ઝડપી એ નક્કી કરવું છે, તો તે આપણે શેના પરથી નક્કી કરશું? તો કે જ્યારે કોઈ બે પદાર્થની તુલના કરશું, સાપેક્ષ તુલના કરશું, ત્યારે જ આપણને ખબર પડશે કે કયો પદાર્થ ધીમી ગતિ કરે છે અને કયો ઝડપી ગતિ કરે છે, અને તેના માટે આપણે શું જોશે તેની વાત આપણે કરવાની છે. વાહનો એકબીજા કરતાં વધુ ઝડપી કે ધીમી ગતિ કરતા હોય છે. એક જ વાહન પણ જુદા જુદા સમયે તેની ગતિ છે એ બદલી શકે છે. સુરેખ રસ્તા પર ગતિ કરતા વાહનોમાંથી કયું વાહન વધુ ઝડપી ગતિ કરે છે તે નક્કી કરવા માટે આપણે એકમ સમયગાળામાં તે કાપેલું અંતર સરખાવવું પડશે. જો બે વાહનો કોઈ ગતિ કરતા હોય છે, માનો કે વાહન એ છે અને વાહન બી છે, બે વાહનો ગતિ કરતા હોય છે, તો આ બંને વાહનો ગતિ કરે છે એમાંથી કયું વાહન ઝડપી છે તે જોવા માટે આપણે શું કરવું પડે? તો કે એકમ સમયગાળામાં તે કાપેલું અંતર સરખાવવું પડે. માનો કે વાહન એ છે એ પાંચ મિનિટમાં પાંચ કિલોમીટર અંતર કાપે છે, જ્યારે વાહન બી છે એ પાંચ મિનિટમાં દસ કિલોમીટર અંતર કાપે છે, તો આપણે કહી શકીએ કે વાહન બી છે તેની ઝડપ કેવી હશે? વધારે હશે, તે ઝડપી ગતિ કરતું હશે. તો આપણે શું કર્યું? તો કે એક સમય છે એને નક્કી કર્યો અને બંનેને અંતર કાપવા માટે કીધું. હવે જે વધારે અંતર કાપ્યું તેની ઝડપ કેવી હોય? વધારે હશે.
ત્યારબાદ જોઈએ, જે વાહન આપેલા સમયગાળામાં વધુ અંતર કાપે તે ઝડપી ગતિ કરતું જણાય અને જે ઓછું અંતર કાપે તે ધીમું ગણાય. ત્યારબાદ આપણે એક સરસ એવી રાશિ જોઈ છે ઝડપ, જેને આપણે કહીએ છીએ સ્પીડ. તો આ ઝડપ છે તે શું છે? આમ તો ઝડપ છે એનાથી આપણે પરિચિત છીએ ઝડપ એવા શબ્દથી. ઝડપ એટલે શું? તો કે આપેલું અંતર ઓછા સમયગાળામાં કપાય. આપેલું કોઈ અંતર હોય ઓછા સમયગાળામાં કપાય. માનો કે આપણે બે જણાને કોઈ રેસમાં દોડવાનું કીધેલું છે, કોઈ બે વ્યક્તિને, અને એને અંતર આપણે આપી દીધેલું છે કે તમારે બે કિલોમીટર અંતર કાપવાનું છે. હવે આ બે કિલોમીટર અંતર જે દોડવે ઓછા સમયગાળામાં કાપે, કોઈ છે એ પાંચ મિનિટમાં કાપશે, બીજો છે એ દસ મિનિટમાં કાપશે. તો જે પાંચ મિનિટમાં એટલે કે ઓછા સમયગાળામાં બે કિલોમીટર કાપે છે એ કેવો થાય? વિજેતા ગણાય. એટલે કે એની ઝડપ કેવી કહેવાય? વધારે કહેવાય. એવી રીતે આપેલા સમયગાળામાં વધુ અંતર કપાય. હવે આપણે માનો કે બે દોડવીરને રેસમાં દોડવા માટે કીધેલું છે, આપણે એને સમયગાળો આપી દીધો છે કે તમારે પાંચ મિનિટ દોડવાનું છે. હવે જે પાંચ મિનિટમાં કોઈ વ્યક્તિ છે એ પાંચ મિનિટમાં દસ દસ કિલોમીટર કાપશે અને કોઈ પાંચ મિનિટમાં પાંચ કિલોમીટર, તો પાંચ કિલોમીટર વાળો હશે એ ધીમો ગણાશે, જ્યારે દસ કિલોમીટર વાળો હશે એ કેવો ગણાશે? વધારે ગણાશે. તેથી આપણે બે રીતે ઝડપને માપી શકીએ છીએ. ઝડપને માપવા માટે આપણે શું કરવું પડે? તો કે આપેલું અંતર ઓછા સમયગાળામાં કપાય તો, અથવા તો આપેલા સમયગાળામાં વધુ અંતર કપાય, આ બંને વસ્તુ આપણે લઈ શકીએ છીએ. આપણને ઝડપની વ્યાખ્યા આપેલી છે. પદાર્થે પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને પદાર્થની ઝડપ કહેવાય છે. તો તમને ઘણી બધી વખત ઝડપની વ્યાખ્યા પૂછાય છે કે ઝડપ એટલે શું? તો કે પદાર્થે એકમ સમયગાળામાં કાપેલું અંતર, તેને આપણે તે પદાર્થની ઝડપ કહીએ છીએ. ઉદાહરણ તરીકે જો કારની ઝડપ પચાસ કિમી પ્રતિ કલાક હોય તો તેનો અર્થ થાય છે કે કાર એક કલાકમાં પચાસ કિમી અંતર કાપશે. હવે આપણને જ્યારે આપેલું હોય કે કોઈ કાર છે એક પચાસ કિમી પ્રતિ કલાક, અહીંયા પ્રતિ કલાકનો મિનિંગ જ શું થાય છે કે એક કલાકમાં પચાસ કિમી. આવી રીતે તમને આપે કે પંચોતેર કિમી પ્રતિ કલાક, પંચોતેર કિમી પ્રતિ કલાક, તો એનો મિનિંગ શું થાય છે કે પંચોતેર કિમી એ એક કલાકમાં કાપેલું અંતર છે. આવી રીતે જ્યારે કિમી પ્રતિ કલાક એનો મિનિંગ છે કે એ એક કલાકમાં કેટલા કિલોમીટર કાપ્યા છે તે.
ત્યારબાદ જોઈએ સરેરાશ ઝડપ અને ગતિના પ્રકાર. સરેરાશ ઝડપ કોને કહેવાય છે? રોજબરોજના જીવનમાં પદાર્થો ભાગ્યે જ અચળ ઝડપે ગતિ કરતા જોવા મળે છે. હવે કોઈ પણ વાહન એવું નહીં કે જે અચળ ઝડપે ગતિ કરતું હોય. અચળ ઝડપે ગતિ મીન્સ કે કેવી ગતિ? અચળ ઝડપ એટલે કે એની ઝડપ છે તે બદલાતી જ નથી. માનો કે કોઈ વાહન છે એ પચાસની સ્પીડે જાય છે, તો એ પચાસની સ્પીડે જ તે જ્યાં સુધી એને અટકતું નથી ત્યાં સુધી પચાસની સ્પીડે જ ગતિ કરે, તો એને કહેવાય છે અચળ ઝડપે ગતિ. પણ કોઈ દિવસ કોઈ પદાર્થ છે અચળ ઝડપે ગતિ કરતું હોય એવું બને ત્યાં સુધી જોવા મળતું નથી. તેનું કારણ શું છે? કારણ કે જો માનો કે તમે નીકળો છો ત્યાં તમારી સ્પીડ એટલે કે ઝડપ હોય કેવી હોય? શૂન્ય હોય, અને પછી થોડી વધે, એના પછી થોડી વધે, એવી રીતે ઝડપ વધતી હોય છે. ક્યાંય એક સાથે ઝડપ વધતી નથી. એટલે કોઈ પણ પદાર્થ છે અચળ ઝડપે ગતિ કરતો હોતો નથી. તેથી આપણે સરેરાશ ઝડપનો ખ્યાલ વાપરીએ છીએ. આપણે જે વાપરીએ છીએ ઝડપ તે કેવી છે? સરેરાશ ઝડપ છે. સરેરાશ ઝડપ મીન્સ કે આપણી એવરેજ સ્પીડ. પહેલાં માનો કે વીસની સ્પીડે આપણે જઈએ છીએ, ત્યારબાદ આપણે ચાલીસની સ્પીડે જઈએ છીએ, કોઈક વખત વચ્ચે ત્રીસની સ્પીડે જાય છે. તો આ બધી માનો કે વીસની સ્પીડે ગયા, પછી ત્રીસની સ્પીડે ગયા, ચાલીસની સ્પીડે ગયા, તો આ ત્રણેયનો સરવાળો કરો અને ભાગ્યા ત્રણ કરો, કારણ કે અહીંયા ત્રણ રાશિ છે. એટલે માનો કે કોઈ વીસ અને ચાલીસ બે જ સ્પીડે જાય છે, તો વીસ વત્તા ચાલીસ ભાગ્યા બે. આવી રીતે તમે જે કરો અને જે તમને મળે ઝડપ એ આપણી સરેરાશ ઝડપ છે. જો સરેરાશ ઝડપ આપણે શોધવી હોય તો એનું સૂત્ર છે કાપેલું કુલ અંતર છેદમાં તે માટે લાગતો કુલ સમય. અને આ ઝડપનું સૂત્ર છે તે આપણી માટે ખૂબ જ અગત્યનું છે કે ઝડપ બરાબર શું થાય? તો કે કાપેલું અંતર અને તે માટે લાગતો સમય. ઘણી બધી વખત આની ઉપરથી દાખલા પણ પૂછાય છે અને આપણે એ દાખલા જોશું પણ. સરેરાશ ઝડપ છે એની વાત કરી છે, તો આ પ્રકરણમાં આપણે સરેરાશ ઝડપને જ ઝડપ તરીકે ઓળખશું. આપણે જે ઝડપની વાત કરીએ છીએ તે કઈ ઝડપ છે? તો કે સરેરાશ ઝડપ જ છે. ત્યારબાદ આપણે જોવા છે ગતિના પ્રકારો. ગતિના પ્રકાર કેટલા છે? તો કે ગતિના મુખ્ય બે પ્રકાર છે. એક તો છે અનિયમિત ગતિ અને બીજી છે નિયમિત ગતિ. હવે અનિયમિત ગતિ એટલે કે નોન યુનિફોર્મ મોશન શું છે? જ્યારે પથ પર ગતિ કરતા પદાર્થની ઝડપ બદલાતી રહે છે, હવે કોઈ પણ પદાર્થ છે તે સુરેખ પથ ઉપર જાતો હોય અને એની ઝડપ કેવી હોય? બદલાતી રહેતી હોય. જેમ કે આપણે કોઈ રસ્તા પર જઈએ છીએ કોઈ વાહન લઈને, તો પહેલાં આપણે વીસની સ્પીડે જઈએ, ત્યારબાદ ચાલીસની સ્પીડે જઈએ, ત્યારબાદ સાઠની સ્પીડે જાય, તો આપણી સ્પીડ છે, આપણી ઝડપ છે એ કેવી છે? બદલાતી રહેતી હોય છે. તો એને આપણે શું કહેશું? અનિયમિત ગતિ કહેશું, એટલે કે નોન યુનિફોર્મ મોશન. તેને આપણે નોન યુનિફોર્મ મોશન કહેશું. ત્યારબાદ આપણે જોઈએ નિયમિત ગતિ, એટલે કે યુનિફોર્મ મોશન. જ્યારે સુરેખ પથ પર પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે. સુરેખ પથ પર પદાર્થ કેવી? તો કે અચળ ઝડપે ગતિ કરે. આ કિસ્સામાં સરેરાશ ઝડપ એ વાસ્તવિક ઝડપ જેટલી જ હોય. સુરેખ પથ ઉપર કોઈ પદાર્થ જાય છે અને એની ઝડપ છે એ બદલાતી જ નથી. અચળ ઝડપ મીન્સ કે ઝડપ એની બદલાતી જ નથી અને એકના એક ઝડપે ગતિ કરે છે, તો એને આપણે કેવું કહેશું? નિયમિત ગતિ કહેશું. પણ ભાગ્યે જ નિયમિત ગતિ જોવા મળે, ઓલમોસ્ટ નિયમિત ગતિ છે એ જોવા મળતી નથી. ચલો, ગતિની વાત અહીંયા આપણે પૂરી રાખીએ. આવતા લેક્ચરમાં આપણે સમય વિશેની વાત કરશું. ફરી મળશું નવા લેક્ચરમાં. જો તમને લેક્ચર ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમારે દરેક પાઠના સ્વાધ્યાયના લેક્ચર જોતા હોય તો ખાસ કમેન્ટ કરો, તો જ આપણે સ્વાધ્યાય માટેના લેક્ચર રાખશું. ફરી મળીશું નવા લેક્ચરમાં, ત્યાં સુધી thank you so much.